तारीख सत्ताईस दिसंबर दो हज़ार चौबीस,
ખવડાવો એકદમ, આ કોનાથી ડાયાબિટીસ વાયાબિટીસ કશું ના. તો જોઈ લો, પહેલા એક બેગ આપી છે.
ગાઈસ, અમે ઘેર આવી ગયા છીએ.
તો ગાઈસ, ટ્રાફિક તો જોવા મારા ભાઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ આપણો બ્લોગ આપણે આપણો વ્લોગ આપણે આપણા ધાબાથી સ્ટાર્ટ કરી રહ્યા છે. અને એક તમને સરસ મજાની વાત કેવું મારા ભાઈ, તો કાલે રાત્રે હું ઉઠ્યો યાર લગભગ બે વાગ્યાની આસપાસ પીપી કરવા માટે ઉઠ્યો હતો અને એ ટાઈમે વરસાદ ચાલુ હતો. એટલે તમારી એરિયામાં વરસાદ પડ્યો કે ના પડ્યો કમેન્ટ કરીને જણાવજો. અત્યારે હાલ તો વરસાદ સવારના પોરમાં થોડો ઘણો વરસાદ આવ્યો છે, એટલે વેધર એકદમ આખું ચેન્જ થઈ ગયું છે. બહુ જ આમ ઠંડી લાગી રહી છે અને બીજા નંબરમાં કે ભાઈ બહુ ધુમ્મસવાળું વાતાવરણ થઈ ગયું છે. તો તમને થોડું ઘણું બતાવીએ મારા ભાઈ કે વાતાવરણ કેવું છે. બાકી અત્યારે હાલ જેટલા પણ બધા પંખીઓ છે એ બધા બહાર ઉડી રહ્યા છે અને જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે મારા ભાઈ. અને જોઈએ ભાઈ બરાબર કે આજના બ્લોગમાં શું શું થાય છે. બાકી વિડીયો ગમતા હોય તો લાઈક કરી દેજો ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અરે ડેનિસ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું જવાનું છે તારા આજે?
વિજાપુર.
સમલ્યા
અ મા ભાઈ ફરવા.
ફરવા જવાનું છે?
હવ.
હું ફરવા જવાનું?
ડાયનાસોર દેખીએ, સસલા દેખ્યું, બસ બધું દેખ્યું.
હા, એટલે હેમાં જવાનું છે તે?
અ મર્સડીઝ.
મર્સિડીઝ? આહા, કના હંગાતી?
અ પીએમ.
હે,
પીએમ હંગાથી.
પીએમ? અલે પ્રાઇમ મિનિસ્ટર.
નહીં, મારા બાપો.
ગાઈસ, કુછ ઓર જ્યાદા હી ધુમ્મસ હો રહા હૈ, જોઈ લો ભાઈ. તો ગાઈસ, આપણે ભાઈ એક કોમેડી રીલ બનાવવા માટે એક લોકેશન પર આવી ગયા છીએ, ધ રાધે હોટલમાં. જોઈ લો ભાઈ, આવી રહી રાધે હોટલ. પરંતુ અહીંયા તો ભાઈ બહુ બધા ટ્રાવેલર્સો આવી રહ્યા છે અને અચાનક ભાઈ પ્રકાશ ખત્રીની ઓફિસમાંથી એક કોલ આવ્યો છે. એક જોઈએ ભાઈ મીટિંગ રાખી છે નાની મોટી, તો આપણે જઈએ અંદર, બરાબર? તો તમે બધા વ્લોગમાં બને રહેજો. પછી રિટર્નમાં આપણે આવી અને આ હોટલ રાધેમાં આપણે એક કોમેડી રીલનું શૂટિંગ કરવાનું છે, એ કરી નાખીશું, બરાબર? ચલો ભાઈ, આજે તો ભાઈ પ્રકાશ ખત્રીને મળવાનું છે એટલે બહુ મજા આવશે, બરાબર છે?
Himmatnagar.
કારણ કે ટોપ લેવલના એવા માણસ છે અને લગભગ મોસ્ટ વાયરલ માણસ છે બા. આપણને કોઈને ખબર જ નથી ઇન્સ્ટાગ્રામની. જો કે અમારા જોડે તો કોઈ ફોને નહોતો એ ટાઈમના, એ ભાઈ ઇન્સ્ટાગ્રામ વાપરે છે અને રીલો બનાવી બનાવી કરતા હોય છે ભાઈ. વ્લોગ મતલબ સારા એવા વ્લોગ બનાવે છે. તો આજે આપણે મળવાનો મોકો મળવાનો છે સેકન્ડ ટાઈમ, તો બહુ મજા આવી જવાની છે મારા ભાઈ. તો ગાઈસ, ટ્રાફિક તો જોવા મારા ભાઈ બહુ મોટી મોટી બધી લક્ઝરી કાર પડી છે. ચલો બેસી જઈએ તાન આપણે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભાઈ રામદેવ કિશનજી ખત્રી, એટલે કે ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભાઈ રામદેવ કિશનજી ખત્રી, એટલે કે ભાઈ Prakash khatri સાહેબની ઓફિસે. સોરી ગાઈઝ, આ નથી દેવ કિશનજી વાળી, સામે વાળી ઓફિસમાં જવાનું છે આપણે. તમને દેખાતી હશે ભાઈ, રાણાજી એગ્રોમાં જવાનું છે મારા ભાઈ આપણે. તો ચલો આપણે અંદર જઈએ.
तारीख सत्ताईस दिसंबर दो हज़ार चौबीस शुक्रवार, हमारे साबरकांठा डिस्ट्रिक्ट के यूट्यूबर और एकदम ओरिजिनल हंसी मजाक वाले बेस्ट वीडियो जो मैं खुद देखता हूं भाविक सर के, और इनके साथ एक विक्रम भाई भी है। इनके वीडियो आप देखना और इनकी चैनल सब्सक्राइब करें, लाइक करें और कमेंट करें जरूर कि आपने ये वीडियो आपको कैसे अच्छा लगा और आपने इनको फॉलो किया, सब्सक्राइब किया तो किस तरह से किया, आपको अच्छा क्या लगा और मेरा वीडियो देखने के बाद सब्सक्राइब किया कि नहीं, ताकि इनको भी आइडिया आए कि कितने सब्सक्राइबर नए बढ़े और वो Prakash khatri सर के वीडियो देखने के बाद। तो भाविक सर बहुत बहुत धन्यवाद, आज आप हमारी ऑफिस में पधारे,
Thank you sir, आपने भी हमें मौका दिया।
बहुत खुशी हुई मुझे। और मैं भगवान स्वामीनारायण बापा से प्रार्थना करता हूँ कि आप बहुत आगे बढ़े, बहुत तरक्की करें और ऐसे ही बहुत आगे बढ़े। Thank you.
Two thousand years later.
Guys, અમે ઘેર આવી ગયા છીએ.
તો મિત્રો ફાઇનલી આપણે ભાઈ Himmatnagar માં મીટિંગ હતી Prakash khatri સાહેબ જોડે અને મીટિંગ પૂર્ણ કરીને આપણે આવી ગયા છીએ ઘેર. તો બ્લોગ લેવાયો નથી એટલા માટે લીધો નથી. બાકી Prakash khatri સાહેબે આપણને જે ગિફ્ટ આપી છે એ અમે તમને બતાવીએ ભાઈ કે શું શું ગિફ્ટ આપી છે. બહુ એક્સાઇટમેન્ટ થઈ રહી છે બધાને જોવાની, મને પણ થઈ રહી છે, કારણ કે મને ખબર જ નથી કે અંદર શું શું વસ્તુ છે, બરાબર?
આવી
કારણ કે ટોટલી વસ્તુ આખી પેકિંગ કરીને આવી છે.
હા
તો આપણે જોઈએ કે શું શું આપ્યું છે. તો જોઈ લો, પહેલાં એક બેગ આપી છે, ઉપર બધું લખેલું છે ભાઈ Prakash khatri, એમની વેબસાઇટ, વોટ્સએપ નંબર ને બધું છે. તો આપણે અંદર જોઈએ કે અંદર શું નીકળે છે, બરાબર?
આવો
બાકી એ બેગમાં એવું લાગે છે કે પૈસા હી,
પટપટી.
હા હા
પૈસાની ભરેલી બેગ લાગે. શું કેવું?
હવ
તીન કરોડ.
હમ તીન કરોડ હો ગયે કે ઢાઈ કરોડ. ઓહો, આના અંદર કંઈક નીકળ્યું ભાઈ, શું નીકળ્યું યાર? તો આ લાગે છે મોબાઈલ સ્ટેન્ડ લાગે છે, આ આ મોબાઈલ સ્ટેન્ડ છે.
હવ
બાકી આ છે આપણે ભાઈ એરબોર્ડ, એરબડ આલે છે અને એક આ કવર આલી છે,
એરબડનું કવર છે.
ફોનનું.
બરાબર? ફોન ના, આ તો પાવર બેંક આલી છે સાહેબ.
ઓ
પછી એક આ વોચ, આ વોચ આલી લાગે છે, બરાબર?
ઓ
અને એક આ અંદર પછી કંઈક છે ભાઈ. તો આપણે બીજી ચેનમાં જોઈએ કે એના અંદરથી શું નીકળે છે. એક એક વસ્તુ લાવો વિક્રમભાઈ.
ચાવી.
તો આ એક કવર આલી છે, મતલબ ચાવીનું છે ભાઈ, કિચન, બરાબર? આ સેલ્ફી સ્ટિક આલી છે મારા ભાઈ, આપણે મેર પડી ગયો બ્લોગ માટે. બાકી આ અંદર કાર હોય ને કાર, એના અંદર પેલું ગાલવાનું છે, એટલે એ કામ લાગશે આપણે. આ એક નોની ટોર્ચ આલી લાગે છે મારા ભાઈ. બધી વસ્તુ પછી આપણે ધીમે ધીમે જ્યારે જરૂર પડશે ત્યારે ઓપન કરીશું. આ લગભગ USB આલી છે, port USB, બરાબર?
U S B S four port U S B
આ પણ એક સ્ટેન્ડ છે, Mobile stand, બરાબર?
stand.
આ શું છે ભાઈ? આ વોચ આલી છે સરસ મજાની. જો કે મારું એક સપનું હતું ભાઈ કે હું એક વોચ લાવું અને ફાઇનલી મને આજ વોચ મળી ગઈ, એટલે thank you Prakash sir. બાકી આ તો પેલું છે, બરાબર? આ ઉપર કવરનું છે પેલું, અને આ એક ઇયરફોન આલે છે. બાકી બીજું શું છે વિક્રમ અંદર? ઓહો હો, આ એ ગાડી માટેનું છે આ તો.
બરોબર. આ કવર છે એરબડનું, બાકી અંદર કંઈક મોટું ખોખું લાગે છે મારા ભાઈ.
Oh.
ઓહો હો, હેડફોન આલ્યું છે સરસ મજાનું સીઆરપી કંપનીનું, અને એક આ સ્પીકર આલ્યું છે. મારા પપ્પા કહેતા હતા કે બાવા Himmatnagar જાય તો સ્પીકર લેતા આવજે, અને ફાઇનલી આજે સ્પીકર આવી ગયું. અને આ શું છે ભાઈ? આ કોક છે યાર,
હા, બ્રા.
Oh, ये क्या
બરાબર. આ કંઈક છે, આવું
I
है?
છે
think આ છે ને ભાઈ,
आई आई।
મસાજર છે, ફૂટ ફૂટ જે પગનું આવે ને, મસાજ કરવાનું.
મસાજ, બરાબર. પગની મસાજ કરવાનું છે.
હા,
પગ દુખતા હોય ને તો કોઈને દબાવવાના નહીં, આ ભરાઈ દેવાનું એટલે મસાજ થઈ જાય.
બરોબર.
તો જુઓ એક બીજી કીટ, એમાં પણ સરસ મજાનું એક રાણાજી સીડ્સ કહીને એમની કંપનીનું નામ છે મારા ભાઈ. પણ ઓના અંદર એમની રાખેલા છે બધા ધાબરા. આ એમની ફેમિલી તમે જોઈ લો ભાઈ, સરસ મજાની હેપી ફેમિલી છે. એની સાથે આના અંદર ધાબરા એમનો જ્યારે બર્થડે હતો ને હાર્દિકભાઈ, ત્યારે એમને દાન કર્યા હતા ધાબરા બધાને.
હમ બરાબર છે, સરસ સરસ.
એટલે આપણને પણ એક ધાબરો આપણને પણ એક ધાબરો આલ્યો છે.
હમ
કદાચ ગામમાં કોઈને જરૂર હોય, બરાબર છે, આજુબાજુ તો શોખ ફરતા હોય, રાતે બાતે શોખ ફરતા હોય, તમને કોઈ જવા મળે તો કહી દેવાનું, બરાબર.
હા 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 ઓકે.
તેને દાન પણ કરશે પ્રકાશભાઈ સાહેબ જાતે. બરાબર. ચલો બીજું જોઈએ. ઓહો my God, Kankrej દેશી ગીર ગાય આવે ને એનું ઘી આપ્યું છે. લગભગ આ ઘીનો પંદરસો રૂપિયા જેવો ભાવ છે.
હમ
આ દેખાય ભાવ પણ લખેલો, ખાલી પાંચસો એમએલનો પંદરસો રૂપિયા ભાવ. એકદમ ઓરિજિનલ ઘી છે. આ ઘી કઈ રીતે બને છે ખબર છે મારે ભાઈ?
બોલો.
તમને એક નાની માહિતી આપું.
હમ
તો આ જે ઘી છે ને આ એ રીતે બને છે કે જે પણ ગાયો હોય ને એ ટોટલી બધી જંગલમાં ને બંગલમાં એમ ચરતી હોય, બરાબર છે. ત્યાંથી ગાયો કોઈ કશું ખોય નહીં. જેમ આપણે ઘેર નહીં ખોણ લાવતા કેમિકલ વસ્તુ લઈએ ને, આ વિધાઉટ કેમિકલ હોય, ઓના ફેટ એકદમ ઓછા હોય, એટલે તમે આ ઘી ખો ને તો તમારા શરીરમાં ચરબી પણ ના બને.
હમ બરાબર.
જેમ નહીં બીજા આપણે ઘી ખાઈએ તો બધા નહીં ફોદા બધા નીકળી જતા, એવા ફોદા ના નીકળે.
હા હા,
એકદમ આ ઓરિજિનલ ઘી છે, બરાબર.
ઓરિજિનલ ઘી છે.
ઓરિજિનલ ઘી છે, જોઈ લો મારા ભાઈ. તમારે મંગાવવું હોય તો કોમેન્ટ કરીને જણાવી દેજો, આપણે તમને એકદમ ઓછા ભાવે કરી આપશું, બરાબર છે. પછી એક આ સરસ મજાનું પરફ્યુમ આવ્યો છે અને પાછળ હનુમાન દાદાની એક હાથે પહેરવાનું કડું આપ્યું છે, બરાબર, નાનું, તમે હાથે પહેરી શકો.
એવું છે. હમ બરાબર
બાકી એક બીજી સરસ મજાની વસ્તુ આપી છે મારા ભાઈ, એકદમ પ્યોર વસ્તુ છે, એકદમ બદામની બનેલી છે, ડ્રાય ફ્રૂટ પંચ, તમે જોઈ શકો છો ભાઈ, એકદમ ઓરિજિનલ વસ્તુ છે મારા ભાઈ, બરાબર. શું કેવું જોઈ લો તમે સર, એકદમ ઓરિજિનલ વસ્તુ, બરાબર.
બરાબર. ઓરિજિનલ ઓરિજિનલ
આ વસ્તુનો તમે એ તો ટેસ્ટ માર્યો હતો, એક નંબર છે બાપુ. આને કહેવાય છે કચોરી. આ લગભગ છ થી સાત મહિના કશું ના થાય એવું કેવું થતું હતું. બાકી તમે આનો ખોઈ એટલે એકદમ ટેસ્ટ એકદમ સારો આવશે અને હર્બલ છે અને કોઈ આડઅસર ના થાય. અને આપણે ભાઈ માથામાં બાલ નથી એટલા માટે આપણા પાસે એક આલી દીધી છે સ્પેશિયલ એમનું Prakash khatri સાહેબનું આદિવાસી હેર ઓઇલ, બરાબર છે.
ઓરિજિનલ.
ઓનાથી વાળ ધોળા થતા હોય તો કાળા થઈ જાય, બરાબર છે, નવા બાલ આવે એવું કેવું થાય છે, મતલબ બાલનો ગ્રોથ વધે, જે બાલ હોય એ લાંબા થાય. તો આપણે વાપરશું અને તમને જણાવીશું અને મને ખરેખર કેવું ઇફેક્ટ પડે છે એ હું તમને કહીએ, બરાબર.
બાકી મારા મમ્મી ડાયાબિટીસ હતી તો એ પણ આપણે જણાવ્યું, એના માટે આપી દીધું છે ભાઈ અફરેશ. જેમ બધા ચા પીતા ને આપણે ચા ના પીવાની, આપણે પીવાનું ભાઈ અફરેશ, બરાબર છે. આપણે સો એમએલ પાણી લેવાનું, એના અંદર બે ચમચી નાખી અને સરસ મજાનું સવાર બપોર સાંજે પીવાનું, એનાથી બહુ સારું થાય. જોઈ લો ભાઈ, એકદમ ટોટલી ડ્રાયફ્રૂટવાળી સ્વીટ છે. તો હાર્દિકભાઈ એક ટેસ્ટમાં છે, એક વિગોજી ટેસ્ટમાં છે, બરાબર. અને જણાવશે કે કેવી લાગી. તો પહેલાં તો મમ્મીનું મોં મીઠું કરવામાં આવે, ખવડાવો એકદમ. આ કોનાથી ડાયાબિટીસ વાયાબિટીસ કશું ના થાય. અમે કેવું લાગ્યું અમે?
જોરદાર, મસ્ત છે.
એક નંબર છે ભાઈ. તો મિત્રો ફાઇનલી આપણે ભાઈ આપણે જે સેલ્ફી સ્ટિક આપ્યું છે Prakash khatri સાહેબે, એનું અનબોક્સિંગ કરીને આપણે ફાઇનલી એ જ ભરાઈ દીધું છે. આવી રહ્યું ભાઈ. અને તમે જોઈ શકો છો ભાઈ, એક લાઇટિંગ પણ મસ્ત આપ્યું છે. એમાં જ આપણે અત્યારે શૂટિંગ કરી રહ્યા છે, બહુ મજા આવી રહી છે. Thank you, કારણ કે આપણું આવું એક લાવવાની ઈચ્છા તો હતી જ મારા ભાઈ. જોઈ લો ભાઈ, આ રીતે આપણે શૂટિંગ કરીશું. થોડુંક સ્ટેબિલાઇઝ નથી મારા ભાઈ, પણ ચાલશે, બરાબર છે. તો મિત્રો બધી અલગ અલગ આઈટમો આવી છે ભાઈ, જોઈને ખરેખર બહુ આનંદ થયો. અને આપણે ભાઈ જે એક સ્પીકર લાવ્યા છે કે મારા પપ્પા બહુ ટાઈમથી કે કે કરતા હતા કે બાબા આપણે એક સ્પીકર લાવવાનું છે, સ્પીકર લાવવાનું છે. તો આ સ્પીકર મારા પપ્પાને તો તબેલામાં જઈને આપણે ગિફ્ટ આલે અને જોઈએ ભાઈ કે એમના ફેસનું કેવું રિએક્શન રહે છે, બરાબર. બાકી સ્પીકર આપણે ઘેર વગાડ્યું, બહુ જબરજસ્ત વાગે છે, સાઉન્ડ પણ એક નંબર છે, બાસ બાસ બધું બહુ મસ્ત છે મારા. તો ભાઈ આપણે તબેલામાં આવી ગયા છીએ સ્પીકર લઈને. પપ્પા અરે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણે સ્પીકર લાયા છે, સ્પીકર
અરે માર તો શોખ હતો સ્પીકર નો શાન નો, મેં કીધું સ્પીકર આવી ગયો તો સારું હતું.
આવી ગયું ને પણ તાણ પછી આમાં તમારે વગાડવાનું આમાં, બરોબર.
હા, આવી ગયો ને. હા
ગાયોનો ગોવાળ મારો એવા ગીત વગાડેલા, હું ગાય બે લીટર દૂધ વધારે હાલે તાણ પછી.
વધારે.
તો ચલો મિત્રો આપણે જઈએ છીએ ઘેર. બ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈ. અને આજ તો ભાઈ ખરેખર બહુ મજા આવી ગઈ. સવારના પોળમાં ઉઠ્યા અને ધુમ્મસ બહુ હતું ભાઈ, વાતાવરણ એકદમ વેધર ચેન્જ કરી નાખ્યું હતું, બગાડી નાખ્યું હતું. એટલે કીધું આજનો દિવસ તો કેવો જ હે, પણ ભાઈ તો Himmatnagar જ્યાં Prakash khatri સાહેબને મળ્યા, બધી ગિફ્ટો આલી, બહુ મજા આવી ગઈ મારા ભાઈ. આજનો દિવસ એકદમ ફર્સ્ટ ક્લાસ ગયો છે. બાકી વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ સીધા કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.
આવ્યો.